મમ્મી, તું કહેતી હતી ને કે આખા ગામના છોકરા પરણી ગયા, મારો છોકરો જ એક રેઢિયાર ઢોર જેવો વાંઢો રહી ગયો. આજ તારો છોકરોય પરણી ગયો. હવે તારો છોકરો આમ હાથમાં હાથ નાખી અને બાર બધે ફરશે.
આ સોડી તો રૂડી રૂપાળી ને ઈશ્વરે રાઈ જેવી છે. મારો દીકરો મોડી લાવ્યો પણ ઓડી લાવ્યો. બટા, શહેરની છે તો મારી સામું બોલશે જ નહીં ને?
મમ્મી, ઈ તું કાંઈ ઉપાધિ કરીમાં, એટલે જ હું ગામડાની અને મૂંગી છે, ગુંગી. ઈ કાંઈ બોલે જ નહીં. તારે બોલ્યા કરવાનું, તમ તારે મોજ કર. એ, એ, ઉ, એ, ઉ, ઉ, એ, ઉ,
એ, હું દુખડા લેવાનું કે છે? હા, 100 વરની થાન મારું ગટપણ થાય.
હાહુનો પ્રેમ જોઈને હું ગળગળો થઈ ગયો. ભગવાને કેવી મને ડાહી ડમરી પત્ની આપી છે. ખરેખર મોડી આપી પણ ઓડી આપી હો પ્રભુ.
The next day.
कैसी लगी? आगे स्वाद।
Run.
બટા, આ મૂંગી કરતા બોલતી લાવી હોત ને તો આ હું ગાળી દે તો ખબર પડત.
સાચી વાત છે યાર. પરસેવો વાળી દીધો પણ મારે યાર.